ને આ બધું જો મહેમાન આવ્યા લાગે છે, તો જઈ વાડી બાજુ. પછી અત્યારે જવાનું છે પાડોશીને સોળે વીણવા. તો સોળે ઉતારી વળી છે ને આજે વાતાવરણ બગડ્યું છે. સોળે વાદળાના ડૂસા ડૂસા સરસ થઈ ગયા છે ને રોડા સોતન. એ અને વડલો ન કહેવાય, એ પીપર છે. ને મસ્ત મજાનો દી ઉગી ગયો છે. અત્યારનું વાતાવરણ છે જવું છે. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ન મજામાં જ વિડીયો જોતા રહ્યો, મજામાં જ છો. તો આજ અત્યારે જો ચડી ગયા બપોરને જો સોળે નીંદતા, તો નીંદાઈ ગયા ઓલી પર થોડુંક રેસ. ને આ બધું જો મહેમાન આવ્યા લાગે છે, તો જઈ વાડી બાજુ, પછી મળી પાછા. પડી ગયો બપોર ને બે ગયા છે જમવાનું. જમવા શું છે આજ? એમાં કાંક છે, આમાં છે રોટલી, એમાં શું છે? ગાંઠિયાનું શાક બનાવ્યું છે ભાઈ. મસ્ત મજાનું જમી લઈને પછી કરી લેવી આરામ ને પછી મળી પાછા. તો વાગી ગયા સાડા ત્રણ ને મસ્ત મજાની નીંદર રહે ને આપણે જાગી ગયા છીએ. ને અત્યારે જવાનું છે પાડોશીને સોળે વીણવા, એમ કે ઉતરી એમ નથી તો આપણે થોડુંક ઘડીક જઈએ ઉતરાવવા. ને તડકો આજ ભૂક્કા બોલાવે, તડકો આજ બહુ સાજ, પવન નથી જરીએ ને ગરમી બહુ થાય. કહેવાય કેટલી ડિગ્રી? પિસ્તાળીસ ડિગ્રી આજે આજ લાગે છે, પિસ્તાળીસ ડિગ્રી. તડકો બહુ છે ને તડકામાં, એ જ તડકામાં આપણે વીણવાની છે સોળી, તો વીણવી તો પડશે જ. હાલો જાય વીણવા. બાકી તો જો તો લંઘાય છે, એટલે દેખાડું તમને. તો સોળે ઉતારી વળી છે ને આજે વાતાવરણ બગડ્યું છે. સોળે જો એટલી ઉતરી. વાદળાના ડૂસા ડૂસા સરસ થઈ ગયા છે ને રોડા સોતન. વરસાદ આવવાની તૈયારી જ હતી ને વાવળે હતી થોડીક, જો આ બધો રોડે. ને અત્યારે આપણે જવાનું છે નીણ વાઢવા. એ અને વડલો ન કહેવાય, એ પીપર છે. જો તો ખરો હરખો વડવાય વાળી પીપર છે. શું છે? શારે કર જો વાદળા, બધી બાજુ વાદળા જ છે. વરસાદ જો આવતો આવતો રહી ગયો આજ ને ક્યાંક પીડ્યો હતો ને હશે, કેમ કે સુગંધ આવતી વરસાદની. પહેલાં વરસાદની સુગંધ મસ્તીની આવે. કોમેન્ટ કરી દેજો કોને કોને સુગંધ લીધી છે પહેલાં વરસાદની.
પપ્પા પેલાનું
ને એ બધું જો નર્સરી છે બધું. આ ને હવે જાય ને ઝટપટ રચકાવટ લઈને. આજે છે બીજ, તો આપણે લાઈવ સ્ટ્રીમ કરવાનું છે ભજન કીર્તનનું. તો હાલો જઈએ ફટાફટ. તો આપણે આવી ગયા રસકો વાટવાનું. જો દી હાથમી ગયો, થોડો કશે બાકી, હજી અહીંથી તો કાંઈ દેખાતો નથી. ને આપણે રસકાનો નવો વાટ ચાલુ કરવાનો છે. જો અહીંથી ઓલી બાજુ એટલે મેં દીધો, કેમ કે ગાઢો થઈ જતો વારી ઘડીએ, બે કેરા અમથા વધી જાય છે. એટલે જો એ બે કેરા મૂકી દીધા, પાકો જ પાકે, નકર કાંઈ નહીં. તો આપણે અહીં ચાલુ કર્યો છે પેલા કેરાથી ફટાફટ વાઢવા મેળવી.
The next day.
Good morning family, આજે છે બીજો દિવસ. બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે, બે દિવસનો ભેગો નથી કરવાનો. પણ શું સવારે રાતે આપણે ભજન કીર્તન હતા એટલે સૂઈ ગયા હતા. પછી એ અત્યારે સવારે જાગીને જો બ્લોગ પૂરો કરવા આવી ગયા પાળે. ને મસ્ત મજાનો દી ઉગી ગયો છે. અત્યારનું વાતાવરણ છે જો આવું છે. આપણી વાડી. વિડીયોને આપણે અહીં પૂરો કરી દઈશું, વધારે લાંબો ખેંચવો જ નથી આપણે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, મહાદેવ, આવજો, ટાટા.